જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું gadhada પ્રથમ પ્રકરણનું 30મું વચનામૃત અને gadhada પ્રથમ પ્રકરણનું 31મું વચનામૃત. તો gadhada પ્રથમ પ્રકરણનું 30મું વચનામૃત ઘાટના ડંસ બેઠાનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના પોષ સુદી પડવાને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની હારે ઉત્તરાદિ દ્વારે ઓરડો છે તેની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા. ને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળો ફેટો બાંધ્યો હતો ને ધોળા પુષ્પના હાર પહેર્યા હતા ને બે કાનને વિશે ધોળા પુષ્પના તોરા લટકતા હતા ને ધોળા પુષ્પના બેરખા પહેર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને મુનિમંડળ કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, હવે તો પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે શ્રીજી મહારાજ પ્રત્યે દીનાનાથ ભટ્ટે પૂછ્યું છે, હે મહારાજ, કોઈ સમય તો હજારો ઘાટ થાય પણ તેનો મનને વિશે ડંસ બેસે નહીં, અને કોઈ સામે તો અલ્પ ઘાટ થાય તેનો પણ મનને વિશે ડંસ બેસે છે, તેનું શું કારણ છે? અને ભગવાનના ભક્તને એ મનના ઘાટની નિવૃત્તિ થયાનો ઉપાય શો છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એનું કારણ તો ગુણ છે. તે જ્યારે તમોગુણ પ્રધાન હોય તે તેમાં ઘાટ થાય ત્યારે સુષુપ્તિ સરખી અવસ્થા રહેતી હોય, માટે તેમાં ઘાટનો ડંસ બેસે નહીં. અને જ્યારે સત્વગુણ વર્તતો હોય ત્યારે એ પ્રકાશ જેવું વર્તે ને તે સમયે જે ઘાટ થાય તેને વિચારે કરીને ખોટા કરી નાખે, માટે તે ઘાટનો પણ ડંસ બેસે નહીં. અને જ્યારે રજોગુણ વર્તે ત્યારે જે ઘાટ થાય તેનો મનને વિશે ડંસ બેસે, માટે ડંસ બેસે છે ને નથી બેસતો તેનું કારણ તો ગુણની વૃત્તિ છે. અને બુદ્ધિવાન હોય તો તો આ વાતને વિચારીને જે સમજે, ઘાટ થાય તે સમયે તે ઘાટ સમૂહ જુએ તો પોતપોતાના જે ગુણ પ્રધાન વર્તતો હોય તેને ઓળખે. અને ઘડી ઘડી પળ પળમાં સૂક્ષ્મ ઘાટ થાય છે તે તો કોઈના ઓળખ્યામાં આવે નહીં. અને તમારા જેવો કોઈ બુદ્ધિવાન હોય તો આખા દિવસમાં 2, 3, 4 સ્થૂળ ઘાટ થાય ને તેના ઓળખ્યામાં આવે, અને જે ગુણને પ્રધાનપણે પોતાના ઘાટ થતા હોય તે સામે દ્રષ્ટિ રાખે અને સત્સંગમાં જે ભગવાનની વાર્તા થાય તેને ધાર્યા વિચાર્યા કરે. તો આ સત્સંગનો પ્રતાપ એવો છે જે ગુણના ઘાટ થતા હોય તે ઘાટની તેને વૃત્તિ થઈ જાય છે અને નિરુત્સાહિત થઈને અખંડ પરમેશ્વરના સ્વરૂપનું ચિંતન થાય છે.
અને સત્સંગ વિના તો બીજા કોટિક સાધન કરે પણ તેને ઘાટની તથા રજોગુણ આદિ ગુણની નિવૃત્તિ થાય નહીં. અને જો નિષ્કપટપણે કરીને સત્સંગ કરે, તે પરમેશ્વરની વાર્તાને ધારી વિચારે તો એ મલિન ઘાટ નાશ થાય છે. માટે સત્સંગનો પ્રતાપ તો અતિશય મોટો છે અને બીજા સાધન છે તે કોઈક સત્સંગ તુલ્ય થાય નહીં. કાજે કોઈ સાધને કરીને જે ઘાટની નિવૃત્તિ થતી હોય તેની નિવૃત્તિ સત્સંગમાં થાય છે. તે કારણપણા માટે જેને રજોગુણ સંબંધી મલિન ઘાટ ટળિયામાં હોય તેને મન કર્મ વચને નિષ્કપટપણે સત્સંગ કરવો તો સત્સંગના પ્રતાપથી તે ઘાટની નિવૃત્તિ થઈ જશે. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 30મું જે તે થયું. ગઢડા પ્રથમ પ્રકરણનું 31મું વચનામૃત નિશ્ચય વડે મોટપનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના પોષ બધી બીજને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાને ઉતારે ઉગમણે દ્વારે ઓરડોની ઓસરીએ ગાદી તકિયા નંખાવીને બિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. તે સમયે યોગાનંદ મુનિએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ભગવાનના ભક્ત બે હોય, તેમાં એક તો નિવૃત્તિ પકડીને બેસી રહે, કોઈને વચને કરીને દુખવે નહીં, અને એક તો પરમેશ્વર અથવા પરમેશ્વરના ભક્ત તેની અન્ન વસ્ત્ર પુષ્પાદિકે કરીને સેવા કર્યા કરે, પણ વચને કરીને કોઈને દુખવાય ખરું. એવી રીતના બે ભક્ત હોય તેમાં કયો શ્રેષ્ઠ છે? પછી શ્રીજી મહારાજે તેનો ઉત્તર કર્યો નહીં ને મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી ને તેડાવીને એ પ્રશ્નને સંભળાવ્યો ને પછી કહ્યું છે, એનો ઉત્તર તમે કરો. ત્યારે એ બે જણે ઉત્તર કર્યો છે, વચને કરીને કોઈને દુખાવે છે પણ ભગવાન અથવા સંતની સેવા કરે છે ને તે શ્રેષ્ઠ છે અને નિવૃત્તિને વિશે રહે છે ને કોઈને દુખાવતો નથી ને તેથી ભગવાનની તથા સંતની કાંઈ સેવા થતી નથી, તેને અસમર્થ સરખો જાણવો. અને જે ટેલ ચાકરી કરે તેને તો ભક્તિવાળો કહીએ, એ ભક્તિવાળો શ્રેષ્ઠ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ ઉત્તર ઠીક કર્યો. અને એવી ભક્તિવાળો હોય ને ભગવાનના વચનમાં દ્રઢપણે રહેતો હોય, તેને વિશે કાંઈક અલ્પ સરખો દોષ દેખાય તે સામું જોઈને તેનો અવગુણ લેતો નથી ને મોટી ખોટ છે. અને એવી રીતે દોષ જુએ ત્યારે તો પરમેશ્વર જીવના કલ્યાણને અર્થે દેહ ધાર્યો હોય તેમાં પણ દોષના જનારને ખોટ દેખાય ખરી. અને અતિ મોટા ભગવાનના ભક્ત હોય તેમાં પણ જો ખોટ દેખાય ખરી અને તે દોષને જોનારો ખોટ કાઢે તેને કરીને પરમેશ્વરના અવતાર અથવા સંત તે શું કલ્યાણકારી નહીં? તે તો કલ્યાણકારી જ છે, પણ તેને અવળી બુદ્ધિ હોય તેને અવળું જ સૂઝે. જેમ શિશુપાલ કહેતો જે પાંડવ તો વર્ણસંકર છે ને 5 જણે એક સ્ત્રી રાખી માટે અધર્મી પણ છે, અને કૃષ્ણ છે તે પણ પાખંડી છે. કેમ જે જન્મ થયો ત્યાંથી પ્રથમ તો એણે એક સ્ત્રી મારી, ત્યાર પછી બગલો માર્યો, વાછરડો માર્યો અને મધના પૂડા ઉખેડ્યા, તેને કરીને એને મધુસૂદન કહે છે. પણ એને કાંઈ મધુ નામે દૈત્ય માર્યો નથી. ને વર્ણ સંસ્કાર એવા જે પાંડવ તેને પૂજ્યો તેને કરીને શું એ ભગવાન થયો? એવી રીતે ભગવાનને ભગવાનના ભક્તનો અવગુણ આસુરી બુદ્ધિવાળો શિશુપાલ તેને લીધો અને ભગવાનના ભક્ત હતા તેને અવગુણ કાંઈ ન લીધો. માટે એવી જાતનો જેને અવગુણ આવે તેને તો આસુરી બુદ્ધિવાળો જ જાણવો. ત્યારે ફરીને તે મુનિએ પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, મોટા જે પ્રભુના ભક્ત હોય તેનો તો અવગુણ આવે નહીં, પણ જેનો તેવો હરિભક્ત હોય તેને તો અવગુણ તો આવે ખરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ તમે સમજો છો તેમ નાનપ મોટપ નથી. મોટપ તો પ્રત્યક્ષ ભગવાનના નિશ્ચય કરીને તથા તે ભગવાનની આજ્ઞાની વિશે વર્તીને કરીને છે. અને એ બેવાના જેને ન હોય ને તે ગમે તેવો વ્યવહારે કરીને મોટો હોય પણ એ નાનો જ છે. અને પ્રથમ કહી એવી જ મોટપ તો આ જ સત્સંગમાં સર્વ હરિભક્તને વિશે છે. કેમ છે? આજ જે હરિભક્ત છે તે એમ સમજે છે જે અક્ષરાતીત એવા જે ભગવાન પુરુષોત્તમ તે અમને પ્રત્યક્ષ મળ્યા છે અને અમે કૃતાર્થ થયા છીએ એમ સમજીને પ્રત્યક્ષ ભગવાનની આજ્ઞામાં રહ્યા થકા તે ભગવાનની ભક્તિ કરે છે. માટે એવા જે હરિભક્ત તેનો કંઈક દેહ સ્વભાવ જોઈને તેનો અવગુણ લેવો નહીં. અને જેને અવગુણ લીધાનો સ્વભાવ હોય તેની તો આસુરી બુદ્ધિ થઈ જાય છે. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 31મું જે તે થયું.